માંડવીનો મોઢવા ગામ બેટમાં ફેરવાયો, હજુ તંત્ર ગામની સ્થિતિ ચકાસવા નથી પહોંચી શક્યું. કચ્છમાં મેઘકહેર વર્તાવી વરસાદે વિરામ લીધું છે, ત્યારે અનેકો ગામડાઓમાં વરસાદી પાણીના નિકાલ અંગેની કામગીરી હાથ ધરાઈ રહી છે. ત્યારે માંડવી તાલુકાના મોઢવા ગામે આઠથી દસ ઘરોની અંદર લોકો હજુ પણ પાણી વચ્ચે ફસાયેલા હોવાની વાત કરતા અગ્રણીએ મામલતદાર કચેરીએ રજૂઆત કરી હતી. Story report by Paresh Joshi.
સાહેબ, મોઢવા ગામમાં એવો છે કે આઠ દસ પરિવાર એવા છે કે આ પાણીમાં ડૂબી ગયા છે. એનો બધો સામાન બામાન બધો ખરાબ થઈ ગયો છે ને એવો ખાવા પીવાની કાંઈ સાવગર નથી ને કોઈ હમણાં તો સી કોઈ નથી. હમણાં સરપંચ આવ્યો નથી, કોઈ તલાટ આપણે તલાટી આવ્યો નથી, મામલેદાર આવ્યો નથી, કોઈ ટીડીઓ આવ્યો, કોઈ આના તુસી ગામમાં આવ્યો નથી. આજે હું મામલેદારને મળ્યો છું તો મામલેદાર કીધું છે કે હું ટીડીઓ સાહેબને વાત કરું છું ને તમે કંઈ પણ જેસીબીનું કે ટ્રેક્ટરનું કંઈ પણ કરીને પાણી મોકલાવી મોકલાવીને કઢાવું છું, એમ કહ્યું છે.
જો આ અમુક પોશ એરિયા છે એમાં સરકારી તંત્ર તેમજ ઉहाँ પદાધિકારીઓ, અધિકારીઓ પણ રહે છે, તો એને બધા જુએ છે. પણ માંડવીના માંડવી શહેરના પણ કંઈ કંઈક એવા ઇલાકાઓ છે કે જ્યાં હજુ સુધી પાણી પણ ભરાયેલા છે અને ખૂબ ગંભીર પરિસ્થિતિ છે, નીકળાય એવી પોઝિશન નથી. પણ ત્યાં ધામ ધ્યાન એક જ જગ્યાએ આપી રહ્યા છે, પણ આખા માંડવી શહેર તેમજ બધી જગ્યાએ આ લોકોએ ધ્યાન આપવું પડે. જો કદાચ આવું ધ્યાન નહીં આપે અને અમારા રોજ ફરિયાદ આવશે. કાલે પણ અમે કલેક્ટરશ્રીને આ બાબતે રજૂઆત કરેલી હતી અને અમુક જગ્યાએ ત્યાં સાધનો મોકલા મોકલાવેલા પડશે, પણ અંતિ બહુ ગંભીર બાબત છે. અને પ્રશાસનને પણ હું એવી વિનંતી કરું છું કે આમાં જે પાણી છે એ ગટર મિશ્રિત પાણી થશે અને રોગચાળાની પણ આમાં ભય ઊભો થશે, એમાં લોકો બીમાર પડશે અને બહુ ગંભીર પરિસ્થિતિ છે. એટલે સરકારી તંત્રને હું તમારા માધ્યમ દ્વારા અપીલ કરું છું કે તમે બધી જગ્યાએ ધ્યાન આપો અને જે પરિસ્થિતિ છે એ અને તાત્કાલ ધોરણે જે જે લોકોને નુકસાન થયું છે, અમુક વેપારીઓના દુકાનોમાં પાણી ગયેલું છે, તો એના માટે પણ સરકાર એના જલ્દીમાં જલ્દી રિસર્વે સર્વે કરાવે અને કેટલું કેટલું નુકસાન થયું છે અને પાણી જે ભરાયેલું છે કે જે માણસોની જિંદગી આમાં ફસાયેલી છે, અમુક નાના માણસો ત્યાં ફસાયેલા છે, એને મુક્ત કરવામાં આવે અને પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.